જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ ની મદદથી આ ગુનાના આરોપી પ્રવીણ ઉર્ફે પલિયો ગણેશભાઈ ચૌહાણ ને પકડવામાં આવેલ છે અને આરોપી પાસેથી સોના ચાંદી તથા રોકડ રકમ સાથે કુલ બે લાખ અઠાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલ છે હાલ આરોપીને ભક્તિનગર પોલીસ સ્ટેશન સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ આરોપી પ્રવીણ ઉર્ફે પલિયો ગણેશ ચૌહાણ

વારંવાર ચોરી કરવાની પોતે વારંવાર આગાઉ પણ ઘરફોડ ચોરીમાં અઠ્યાવીસ વખત એની પર અલગ અલગ ગુનાઓ દાખેલ છે તે વારંવાર ચોરી કરવાની ઠેવવાળો હતો